જૂનાગઢ શહેરમાં સવારથી વરસાદી માહોલ. ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ગિરનાર જંગલ બે ઇંચ જેટલો વરસાદ. પ્રથમ વરસાદમાં બીજી વખત સોનરખ નદીમાં આવ્યા નવા નીર. સોનરખ નદી દામોદર કુંડમાંથી પસાર થાય છે ત્યારે દામોદર કુંડમાં આવ્યા નવા નીર. ગિરનાર જંગલ સોળે કાળા એ ખીલી ઉઠ્યું.
જુનાગઢમાં આજે સવારથી જ, વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અત્યારે દામોકુંડના દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. ત્યારે દામોકુંડમાં સોનરખ નદીમાંથી જે પાણી વહેતું વહેતું જે ગામની તરફ જતું હોય છે તે આપણે જોઈ શકીએ છીએ. ત્યારે અહીંના કુદરતી વાતાવરણનો જે નજારો છે તે પણ ખીલી ઉઠ્યું છે. ભવનાથ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ત્યારે ગામમાં પણ, જુનાગઢ શહેરની અંદર પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ઓજી વિસ્તારમાં જે પાણીની સમસ્યા જે હોય છે તે હળવી થતી જણાઈ રહી છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.